કેમ છે ઘુઘા? તો ભાઈ, આપણે નાગપુર સિટીમાં પૂગ્યા છીએ. તો અત્યાર સુધી આપણે આ જો પુલની ઉપર હાલતા હતા અને અહીંયા આવતા પુલ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
Good morning. માર તો ભાઈ, આપણે આવી ગયા સા પીવા. ઘુઘા દાદા આવે છે હમણાં ગાડી.
એ તો ઉપર વાળો જાણે ને, અત્યારમાં ઉગતા પરમાં કોણ સાચું બોલે ને કોણ ખોટું બોલે.
હા. ભણી ગયા કે ગુલાબજાંબુ મળે છે તો આપણને મજા આવે બહુ. ચટણી નહોતો નાખતો.
નકર ટફક દઈને અંદર.
એટલે એમ નહીં, આમ ખોટું તમ તાર આમ તાણ ન કરતો હું, આમ ખાવાય તમને આમ બહુ મજા આવે, આમ ખાવું હોય એમ લાગે તો, બાકી તમ તાર પીડા જ દે.
આખી આખ. એટલે પછી કઈ કરવાની તો નથી ને?
એટલે રેવા દે.
હે?
નહીં, એમ કહું ખાલી એમ કઈ ન ભાવે તો પછી ભરેણે થોડા ખબર આવે.
ગુલાબ જાંબુ ખાવાય નથી ને ખાવા દેવાય નથી. આ આમ હેઠા વયા રહ્યા પાછા.
તો જુઓ ભાઈ, આપણી ચા આવી ગઈ છે. હલો મિત્રો, જય મોગલ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને, બાપા સીતારામ. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આપણે રાયપુરથી ગાડી અત્યારે ભરાઈ ગઈ છે. ભર્યું છે ભાવનગર નિરમાનો ખોખ કાળો છે કોલસા રેખો. તો ઘુઘા નિરાશ થઈને બેઠા, એને નાવા ન મળ્યો ને આપણે નાહી નાખ્યા પાણી ડોલ ભરી આવીને. તો એ કે નાહ્યા વિના આપણને મજા આવશે નહીં. તો જુઓ કેમ છે ઘુઘા? તો નાવાનું
આગળ હવે.
હોટલે જઈને. તો ત્યાં સુધી મૂડમાં નહીં આવો તમે?
મૂડમાં તો મૂડ એવું થઈ ગયેલો છે કે ગઈ રાતે હોવાનો ટાઈમ મળ્યો નહીં.
હા, એ વાત સાચી. મસરી બહુ હતી કા? મસરા નહોતા પણ મસરી હતી.
એટલે થોડીક નીંદર આવે છે એટલે બેઠા છે.
સારું હાલો તો મિત્રો, તો આગળ આપણે સિગ્નલ આવી ગયો છે, સિગ્નલ પાર કરી નાખીએ અને પછી પાછા મળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને હા, હાલો સિગ્નલ બંધ થઈ ગયો, હાલો જવા જો, ઊભી રાખવાની છે આપણે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. તો કદાચ શું કહેવાય એને,
હે?
ઓલું શું કહેવાય આપણે કાંઈક ચેનલને કરો ઓલું કરવાનું હોય, સબસ્ક્રાઈબ કે શું કહેવાય?
હા, સબસ્ક્રાઇબ.
તો કહીજો તમે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, જો ઘુઘા કે સબસ્ક્રાઈબ કરો. હાલો તો સિગ્નલ ખુલવાની તૈયારીમાં છે, તો મળીએ હવે થોડી વારમાં હોટલે જઈને. હવે આપણે પૂગી ગયા મહારાષ્ટ્રમાં. અત્યારે વાગ્યા 2:19 થઈ છે. ને આપણે રાયપુરથી નીકળ્યા એટલે 1 વાગે જમ્યા હતા. જમવાનું કાંઈ આપણે આમાં દર્શાવ્યું નથી, કારણ કે કાંઈ સમજી જતો જમવામાં કાંઈ હતું નહીં, એટલે એ પછી કાંઈ એમાં લીધું નહીં આપણે. તો હવે આપણે છત્તીસગઢ અને મહારાષ્ટ્રની બેની બોર્ડર વટી ગયા ને આપણે અત્યારે એન્ટર થઈ ગયા છીએ મહારાષ્ટ્રમાં. તો જુઓ, આપણે છીએ મહારાષ્ટ્રમાં. નાગપુર હવે અહીંથી રહ્યું છે 61 કિલોમીટર તો નથી ખબર, પણ લગભગ 130 કિલોમીટર જેવું નાગપુર છે. અને આપણે જો ઘુઘા દાદા ઉતા છે, આરામ કરે છે. ઘુઘા દાદાને થોડુંક માથું દુખે છે એટલે. તો હાલો ભાઈ, આગળ જઈને આપણે ચા પાણી પીવા છે, તો ચા પાણી પી લઈએ. તો ભાઈ, આપણે નાગપુર સિટીમાં પૂગ્યા છીએ. જો, બાયપાસ છે. અત્યારે વાગ્યા 6 વાગ્યા, એટલે વાંધો નહીં, હમણાં નીકળી જવું બાયપાસમાંથી. નો એન્ટ્રી ન લાગી પેલા. આપણે ઉતા ને ઘુઘા કરતા ગાડી, પછી કાંઈ સિગ્નલ ચાલુ નથી છે. તો સિગ્નલ જ હતો, ચાલુ નથી છે હજી. નો એન્ટ્રી ખુલ્લી છે. હા, હવે જઈએ અહીંયા. તો અત્યાર સુધી આપણે આ જો પુલની ઉપર હાલતા હતા અને અહીંયા આવતા પુલનું કામ ચાલુ છે. તો હવે આપણે નીચે ઉતરવું પડ્યું. પુલની ઉપર ગાડી હાલતી હતી એક નંબર. કેમ નાગપુર સિટી પાર કરી નાખ્યું ખબર જ ન પડી. એટલે જો આજે પુલનું કામ ઉપરનું અત્યારનું ચાલુ છે, એટલે નીચે લઈ લીધી છે ગાડી. જો ભુગત જાય છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
Good morning. Maharashtra નાગપુરનું ગુડ મોર્નિંગ ઘુઘા દાદા. આપણે હારે ઓલી ગાડી હતી હોય તો ફોને ન ઉપાડતો હોય, જ્યાં હાલો એના કોને ખબર. આઈશન ગેન્ડર કંપની. રસ્તો છે થોડોક હવે ડ્રાઈવર વાળો ને એવો છે, ધીમે ધીમે નીકળી જાય અને બહાર હવે નીકળીને ચા પાણી પીવાના છે, કારણ કે આખું ઘેરાય છે અમારી ઊંઘમાં ઊભો છો એટલે પછી જોઈએ ભૂલ ગઈ કે જાગીએ. તો આ છે ભાઈ બાયપાસ, જે નો એન્ટ્રી નથી લાગતો ને એ બાયપાસ છે. તો સીધે સીધો હા અમરાવતી થઈ આ ભાઈ આવે કે નહીં કે આમ વ્યૂ આવવાનું. અહીંયા નો એન્ટ્રી નથી લાગતી, ગમે ત્યારે હટી શકો. આપણે આવેલા છે નાગપુરની અંદરથી, ના દિવસે નો એન્ટ્રી લાગે છે. અત્યારે આપણે વળી થોડાક મોડાક પીર્યા તો ન નીકળી શકે. 6:30 છે નીકળી ગયા આપણે અત્યારે બારોબાર.
એટલે વાંધો નહીં, હાલો ચા પાણી આવે છે. થોડીક જ વારમાં તો ચા પાણી પીવા પડશે. મોઢું બોઢું ધોઈ નાખીએ આપણે ક્યાં સુધીમાં. આપણે આવી ગયા ચા પીવા. ઘુઘા દાદા આવે છે હમણાં, ગાડી એ છે. ચા પી લઈએ, પછી થઈ મધરા મધરા હાલતા. અવાર પીડ્યું છે એટલે ચા તો એકવાર પહેલાં પીવી જ પડે. આપણે ગાડી સાઈડમાં, ગાડીની પાછળ પી લઈએ ચા. તો હવે ઘુઘા કે ભાઈ હું થાકી ગયો કે હું ગાડી નહીં હકારું. આખી રાતનો મારો ઉજાગરો હતો તોય એને ગાડી ન હકારી, તોય એણે એમ કીધું કે હું થાકી ગયો ભાઈ ગાડી હકારીને. તો મારે શું કરવું ભાઈ આમાં, બોલો? હે, તમે જ કહો, એને હકારવી પડે કે ન કરવી પડે? રાતે મેં હકારી તો દિવસે ન કરવી પડે? નકર રાતે ગાડી હકારવાનો વારો એનો છે, દિવસે મારો વારો છે. તો એને મજા નહોતી તો મેં રાતે હકારી નાખી, તો હવે દિવસે ન કરવી પડે. તો ઘુઘા એવું કેમ કર્યું તમે મારી હારે?
એ તો ઉપર વાળો જાણે ને. અત્યારમાં ઉગતા પરમાં કોણ સાચું બોલે ને કોણ ખોટું બોલે એ તો ઉપર વાળો જાણે ને.
હા, એમ નહીં, તમે રાતે ન કરવી પડે તો અત્યારે તો કરી લેવાય ને.
રાજ્ય મેં બગાડી દીધું નહીં, 4:30 બેઠો દી ઉગ્યા લગી હાંકી નાખી.
હા,
આપણે કાયદો હો દી ઉગે એટલે મને હુરકું બંધ થઈ જાય.
એમ એમ થોડું હોય. હા, તો જવો ભાઈ, જંગલ વિસ્તાર આવી ગયો. તો એક ધારો જંગલ વિસ્તાર હો, મજા આવે એવું બહારનું વ્યૂ છે. જોવો તમે, જો ફોર લેન રોડ મસ્ત, ગાડી હાલી જાય ટોપો ટોપ. આપણે કઈ વધારે હકારતા નથી, જો હાઈટ હાઈટ હાલી જાય છે. અને સારે બાજુ એકલા ઝાડવા ઝાડવા છે. હજી તો 7:18 થઈ છે, એટલે તડકો નથી કાંઈ. અને મહારાષ્ટ્રમાં છે જો 10-11 વાગ્યા પછી એવું લાગશે તડકો છે તો ગાડી મૂકી દેવું, તો પછી આરામ આપી દેવાનું. 4, 5, 6 વાગ્યા સુધી કાંઈ નક્કી નહીં, આડો પડો થાય પછી બગાડવાની. અને જો એમ લાગે કે તડકો બહુ નથી તો પછી ખેંચી લેવાની, એટલે વહેલા આવે ઘર. વહેલા આવે ને દાદા?
વહેલા જ આવે ને, વહેલા જ આવે ને.
હા, તો વાંધો નહીં. આ પહાડી ઇલાકો તો હોય, ડુંગરા રેખો વિસ્તાર ને અહીંયા આવે છે ભાઈ મોટો ઘાટ એક. આપણે તો બહુ ચડવાનો નહીં થાય, ઉતરવાનો થાય. તો હવે હાલો ઘાટમાં જઈને તમને દેખાડું. અને જોવા છે ને એકલા ઝાડવા ઝાડવા, તો એટલે એના કારણે વાતાવરણ પણ સારું છે. અને વરસાદ થોડો ઘણો આવી ગયેલો છે એટલે એવું બધું મિક્સમાં થઈ ગયેલું છે. તો હાલો ઘાટમાં જઈએ અને તમને બતાવીએ ઘાટ. જોવો ભાઈ જોવો, બહારનો વ્યૂ જોવો તમે, એક નંબર જોવો, કાંઈ ઘટે નહીં.
તો અહીંયા પણ જુઓ, અને હવે છે ઘાટ આવે છે, જુઓ બોડિયું મારેલું છે. આપણે ઉતરવાનો છે, ચડવાનો નથી. ચડવાનો આમથી આવતા હોય તો ચડવાનો હોય. આ ઘાટ આપણે ઉતરીએ. આયો ઘુઘાદા, આમ રાખો. થોડાક વાં આવી. આ છે તલ્લે ગામનો ઘાટ ભાઈ, નાગપુર અમરાવતીની વચમાં છે. આગળ લ્યો. દેખાડો પછી આ રસ્તો બધો હવે. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા અલગ અલગ વ્યૂ નજારા જોવા મળે. તો દેખાડો જંગલ, જોવા જંગલ, એક હરખા ઝાડવા બધા. હજી જોવો ઘાટો ચાલ્યો આવે છે એકલો, આમ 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 ને આમ એમ જ છે. જોવો તમે બધું. એક મોડે આયા मैं उस दिल तोड़ सब मैं भागा सब फाटक सब सिग्नल मैं छोड़ आया तुझसे दिल छोड़ आया. આ એની ઘરે મોડે આવે જોવા, પણ દોડવા પડે ભાઈ. ભૂખા દાદા અત્યારે સુધી બા બાટી ગીત ગાતા હતા અને વીડિયો ચાલુ કર્યો ને એટલે ગીત ગાવાનું બંધ કરી દીધું. શર્મા ઈ માણસ આપણે યાર નો હાલે ભાઈ, શરમ નહીં રાખવાની. ગીત ગાઈ ના રાખે ગુજરાતી. ઓ હોય કેવું જંગલ આમ તો જોવો. હવે આ ભાઈબંધની સાઈડ કાપવી પડે, કેમ લાગે?
હમ.
કારણ કે નકર ક્યાં સુધી નડશે આપણે.
આ વિડીયો ભલે લાંબો થઈ જાય પણ આખો ઘાટ દેખાડવાનો હોય બધે, જે ભાઈઓ ન જોયો હોય ને એને. હું કેવું તમારું ભૂગે દાદા?
બરાબર છે.
બરાબર ને?
બિચારા કારે કોઈ આવ્યા ન હોય એને ક્યાં ભાઈ હોય, આપણે તો રગડરા એ તો બધા જોયા હોય,
ગાડીઓ વાળા હોય તો આવેલા હોય, એને તો જોયું હોય.
પણ કોઈ જે ન આવ્યો હોય એ બિચારા કે ક્યાં જોયું હોય.
હા જો, એટલે તો આપણા બધા વિડીયો જોવે, અલગ અલગ નજારા દેખાડીએ એટલે. અને મારો ભાઈ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ તમારો બધાનો સારો છે અને હજી આથી વિશેષ સપોર્ટની જરૂર છે આપણે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને તમને અમારા બધા વિડીયો જોવા મળે. થોડોક અવાજ આવી છે ઓલી વસલી બારી ખુલી છે એટલે, તો મારા ભાઈ એડજસ્ટ કરી લેજો થોડુંક. હવે ઘાટ પૂરો થવાની તૈયારી છે, બરોબર ને? ભૂપેન્દ્ર, હું છે સોલાર ફીટ કરેલી છે બધી ઓલામાં, હું છે?
સોલા બધી બતાવે ને એટલે
હાલો ભાઈ, તો આપણો આ ઘાટ થઈ ગયો પૂરો, બરોબર? તો બધા ઘાટ જોઈ લેજો. આ તો કાંઈ ઘાટ ન કહેવાય, પણ આ તો ખાલી ઘાટ નામ પડી ગયેલું છે, ઘાટ એટલે ઘાટ કહેવાય, કેમ કે થોડોક છે એટલે એને ઘાટ કહેવામાં આવે. બાકી હજી આપણે બ્લોકનું જ્યારે ચાલુ કર્યું એ પહેલાં હાલતા જ તે, પણ અત્યારે સાલી ગાવ ને બધું બંધ છે, નકર એ ઘાટ તમને દેખાડવાનો છે. હવે એ ટૂંક સમયમાં ચાલુ થવાનો છે રસ્તો સાલી ગાવ વાળો, તો એ ઘાટ જોવાની તમને બહુ મજા આવી છે, બરોબર? તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ જો આપણે લીધા છે ગુલાબજાંબુ, ચા પીવા ગયા તો થોડીક પાણી ગયા કે ગુલાબજાંબુ મળે છે તો આપણને મજા આવે બહુ. ચટણી નહોતો નાખતો ભાઈ, મેં કીધું ચટણી નાખો. કેમ ઘુઘાદા તમને કેમ લાગે ભાઈ છે? નો ભાત કઈ વાંધો નહીં અંદર, બરોબર? ન ખવાય તમે પરાણે આપણે ન કહેતા કાંઈ
હું જોઈ જો સાવી એગું કે નહીં આવે
એમ ને એમ આ તો તમને ન ભાવતા તો પરાણે હું નહીં ખવડાવતો ને, બરોબર?
એ વાત નથી. જો ગઢો માણા દાંત હોય ગયેલા, બરાબર, દાંત પડી ગયેલા સવાય તો ખાસ્યું જ આવે, નકર ડફક દઈને અંદર આખી આખ.
હમ હમ હા હા, એટલે એમ નહીં, આમ ખોટું તમને આમ તાણ ના કરતો હું, આમ ખાવાય તમને આમ બહુ મજા આવે, આમ ખાવું હોય એમ લાગે તો, બાકી તમને પીડા જ દે
એટલે પછી કઈ કરવાની તો નથી ને,
એટલે રેવા દે.
હે?
નહીં એમ કહું ખાલી એમ કઈ ન ભાવે તો પછી ભરાણે થોડા ખવડાવે.
એટલે તો ભાઈ પાછા આડા નવડા વળ ખાવા માંડશો, આમ છે ને તેમ છે, એક મૂછી અધર કરશો ને એક મૂછી હેઠે કરશો.
હવે હું કહું, તમે મને કે વાર ગાડી અત્યારે હકારી નથી, ખાલી હવારમાં થોડીક વાર હકરાવી, બરોબર?
ગઢું માણસ થાય.
તો ખોટું તમારે અત્યારે કાંઈ બોલવાનું થતું નથી, બરોબર? એક તો હું અત્યાર સુધી હાક્યા આવ્યો, બરોબર? તડકો છો તો મેં કીધું હાલ ઠંડુ કાંઈક ખાઈ આવું, ડીઝલ નખાવું છે. તો ગુલાબજાંબુ ભળી ગયો લાવ્યો, મેં ઊભા કર્યા કે ભાઈ ગુલાબજાંબુ ખાવા ઊભા થાવ, તોય તમે મને એમ કહો છો. હે ભાઈ,
થઈ જા હવા પછી.
ને એટલે ગુલાબજાંબુ તમને ભવિષ્ય કેમ લાગે?
ગુલાબ જાંબુ ખાવાય નથી ને ખાવા દેવાય નથી. આ આમ હેઠા વયા રહ્યા પાછા.
એમ કરું 15 રૂપિયાનો એક આવ્યો,
અત્યારે ભલે ને 20 નો આવ્યો.
કાંઈ વાંધો ના, સમાધાન ખાઈ નથી.
તું આમ છે ને તેમ છે ને વારા ઘડીએ ધમકી માર્યા કરશો
ના ના ખાઈ નથી, ચાલો તમે એક તો ખાવો જ ખાવો તો બાકી.
હો.
ના ના હાલો અડધા અડધા, બે તમારા 100 મારા, એમ કરું? ત્રણ તમારા ને પાંચ મારા. હાલો ભાઈ ચાર તમારા ચાર મારા, ખાઈ લ્યો. હાલો મૂકી દો, જો ચાલો સમાધાન મૂકી દો.
તો સમાધાન.
એક જ ખાધો?
એટલે ભાઈ
નહીં નહીં, એમ ખાલી ખાવ, એક જ ખાધો ખાલી ખાવે એટલે ખાવે. આ ફોન આવી ગયો કોકનો,
તડક્યાના તો પાછા મગજ વૈયા જાય, ખબર ને?
કઈ વાંધો નહીં. હાલો સમાધાન થઈ ગયું ઘુઘા રે.
જયારે હોય ત્યારે ઊંઘ જામી હોય, જયારે હોય ત્યારે ઊંઘ જામી હોય, તરત તરત કાક કૂપળું કાઢે.
તો ભાઈ મેં ખાવાનું કીધું એટલે બાકી ખાવાનું હોય તો તમારે એમ. જો ગુલાબજાંબુ ભાઈ એક નંબર, મજા આવશે હો. તો હાલો ભાઈ 2 વાગી ગયા છે અને આપણે પૂગ્યા અકોલા ને ખામગાંવની વચમાં, બરોબર ઘુઘા? હશું ને તમે તો રેડી જ કહો, કારણ કે તમે આજ મને અડી ગયેલા છો, હકારી નથી ને હુતા હુતા જ આવે.
હા હા,
તો થાળીઓ આપણી ખાલી છે, ખાલી ડુંગળી ને લીંબુ ને એવું આવ્યું છે અને શાકનો આપણે ઓર્ડર દીધો છે, હમણાં આવે છે. બરકતભાઈ તમે શું કીધું જમવાનું?
જમવાનું આવે છે.
હું તમે મંગાવ્યું?
દાળ તડકા,
દાળ તડકા ને મંગાવ્યું, કંઈક બીજું મંગાવ્યું? હું મંગાવ્યું?
પનીર અંગારા.
પનીર અંગારા મંગાવ્યું. હાચું? હા, એ તો આવે પછી વાત જોઈએ.
તમે શું મંગાવ્યું?
તમે શું મંગાવ્યું દાદા? અમે મગ મસાલા.
મૂંગ મસાલા મંગાવ્યા. દાદા શું મંગાવ્યા?
દાદાને કઈ નહીં, દાદાને રહેવા જો ને મૂંગા હે. હાલો જમવાનું આવે પછી, તો જમવાનું આવી જાય પછી લઈએ પાછા. તો જુઓ ભાઈ મૂંગ મસાલા અને દાલ તડકા આવી ગયો, રોટી પણ આવી ગઈ. તો જો આ બધા ચાલુ કરી દીધું. આપણે તો શૂટિંગ કરવાનું એટલે આપણે તો બધાને વાંહે રહેવું પડે.
હા, એક નંબર.
કેમ છે, મજામાં? એક નંબર. મિર્ચી તો મંગાવ, છાશ મંગાવ.
આવે છે.
આવે છે. સારું હાલો તો હું ચાલુ કરી દઉં ભાઈ. આપણે ભાઈ જમીન હુઈ ગયા હતા, ગોગા કટિંગ કરતા હતા, 2:30 વાગ્યા આજુબાજુ હુઈ ગયા હતા આપણે, 2:30 2:45. અત્યારે જુઓ 5:24 થઈ અને આપણે ઊભા થયા છે. તડકો એટલો થોડોક આમ કેબિનમાં પડતો હોય ને આમાં, એટલે હું હોવામાં કાંઈ મજા આવે નહીં.
તો હવે આપણે ચા પાણી પીવા છે અને મોટું ધોવું છે. સારી હોટલ આવે તો જવાનું, ત્યાં પી લઈએ. હોટલ આવી ગઈ? જવા દો, જવા દો. હોટલ, હોટલ, હોટલ આવે એટલે ચા પાણી પી લઈએ આપણે. મોટું થોડું ધોઈ નાખીએ. તો રસ્તામાં આપણે કાંકરી બા પૂજ્યા એટલે ભાઈ બંને ગાડી ફેલ થયેલી હતી, તો આપણે ઊભા રહેશે. ઘણું બધું નુકસાન છે, એટલે કે આમ જ ફેલ થઈ જાય, બધી બધી નથી કહેવાય. તો ભરકે અમારે બેઠા છે કામ છે આપણે જેઠાભાઈ મનીષભાઈની ગાડી છે, તો ભરકે બેઠા છે ભાઈ. ત્યારે તો જો રાતનું કામ ચાલુ છે. હાલો જો ભાઈ, ગાડીઓ પડી આપણી છે અહીંયા. આપણી આગળ અહીંયા પડી ઓલા ભાઈની છે અને આ પાછળ છે આપણી છે, અને સામે પડી ગાડીમાં કામ ચાલુ છે એવું છે ભાઈ. તો આપણે ઊભા થઈને આગળ હવે આપણે નીકળીએ. શું છે દાદા, હુઈ ગયા? જો ભૂગા દાદા હુઈ ગયા તો તો
હા, હું આવી ગયો. લાંબો થઈને બેઠો.
લાંબા થઈને બેઠા. એ તો આ બધા ભાઈરા જ છે, હુઈ ગયેલ હતા ને. આમાં બધા ભાઈ છે, જોયે ને એટલે કે તે હુતા કે લાંબા થઈને બેઠા એમ.
એટલે લાંબો થઈને જ પીડ્યો હતો.
હા એમ.
તો અહીંયા બધા બેઠા, અહીંયા બધું રેડ.
સારું તો હાલો, તો આપણે નીકળવું ને
તો એ અહીંયા ખોટી થાય છે.
હવે એને 15-20 મિનિટનું કામ છે, તો આપણે થોડુંક આગળ કામ છે એ પતાવી દઈએ ને.
નાખી વાલે ખાતામાં.
આ 6 BS6ની સિસ્ટમ. જો ભાઈ, આપણે રાખી છે ગાડી ચા પાણી પીવા ઊભી. અત્યારે તો લગભગ કેટલા 9:30 થઈ ગયા. જુઓ હવે હોટલ હવે થોડીક આગી છે હજી 15-20 મિનિટની. આ એની ચા એક નંબર બનાવે છે અહીંયા, મહારાષ્ટ્રની જગ્યા છે. તો ચા પાણી પી લઈ. પીવી ને દાદા?
એ વાની
ભૈયા ચાય દો ને. તો જુઓ ભાઈ, આપણી ચા આવી ગઈ છે, મસ્ત મજાની.
ચા એકડો આવે.
એકડો આવે ને, સાખીને કયો કેવી આવે? ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. ખાવાનો ટાઈમ થઈ ગયો હોય તો એમ થાય કે અહીંયા પીધી જ આવી એમ ચા. એક કે હવે આપણે પૂગી ગયા છીએ રામભાઈની હોટલે, પાર્ક હોટલે. જમવાનું આવી ગયું છે આપણું કમ્પ્લીટ. રાઈસ પણ કમ્પ્લીટ છે. લોટ, કંદી, ખાટી મિરચી, મરચાં, ડુંગળા ને સલાડ ને કાંઈ ઘટે નહીં જમવામાં ભાઈ. જો લીલી ચટણી, લાલ ચટણી, ગોળ, અથાણા બધું છે. તો જમવાનું એક નંબર મળે છે અહીંયા પાર્ક હોટલમાં. રામભાઈની હોટલ છે ભાઈ, અને પાર્ક ટ્રાન્સપોર્ટ પણ છે. તો આપણે તો ઘણી વાર એટલે અહીંથી ભાડા કાઢીએ છીએ. જો જમે છે બરોબર. તો મારે પાપડ આવી ગયા, મારે એકલા નહીં એટલે આપણે નીકળી ગયા છીએ. તો આ છે હોટલ પાર્ક, પાર્ક રોડ લાઈન. જો તો આપણે જમી નીકળી ગયા. આપણી ગાડી પડી છે ઓલી ભાગમાં, રોડના ઓલા ભાગમાં પડી છે, કારણ કે આપણે ભૂલીએ કડ આવીએ કડ એક થોડી આગળ આવે તો આપણે કઈ કડમાંથી લીધી નથી. પાર્ક અહીંયા જો બપોરે સુવા માટે ખાટલા પણ છે મસ્તીના. અને આ છે પાર્કિંગ મોટું વિશાળ, એક નંબર પાર્કિંગ છે. તો સિક્યુરિટી આમાં આવેલા આવે છે, ઘણી ગાડીઓ રહી ગઈ છે. અને સામે પડી લો આપણી ગાડી. તો હાલો આપણે ગાડીઓ. તો જો ભાઈ, આપણે ડીઝલ નાખવાનું ચાલુ છે. બસ આપણે આ ગુજરાતમાં પૂગવા માટે છેલ્લી વાર ડીઝલ નાખવાનું છે, એટલે સીધા પૂગી જાવ ગુજરાતમાં. કેટલું આવે હમણાં જોઈએ, વધારે આવે બહુ તો નથી નાખવાનું, 20 સુધી નાખવાનું છે. પછી થોડું ઘણું એવું લાગે કે થોડી ઘણી બાકી રહી છે તો પછી ફૂલ કરી નાખશું. જોઈએ હવે કેટલુંક આવે. તો થોડીક અધૂરી રહી ગઈ છે ભાઈ, અને આપણે 20,000નું નખાવી દીધું છે. અહીં તો ડીઝલ આમાં ઘણું વધશે એટલે આપણે અધૂરું રખાવી છે, બરોબર. તો હવે હાલો અહીંથી નીકળીએ. ભાઈ ભગત આસન ગ્રહણ કરી લીધા છે, બરોબર. અને હવે આપણે આરામ કરવાનો છે, પણ હવે આ વિડીયો એડિટિંગ ને એવું કરવું પડશે, એટલે ઘડીક વાર જાગવું પડશે ને કા. ઊંઘ તો ઘણી આવે, પણ શું કરશું, સવારે મૂકવાનો છે. હા, થોડીક વાર જાગી નાખશું, બીજું શું. તો ઘોઘાદા ગાડી હકારશે અને આપણે આરામ થાય ઘડીક વાર, બરોબર. તો ભાઈ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો ગમે તો તમારા મિત્રોને આગળ શેર કરજો અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી.